નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. અને જે પણ મિત્રો નવા છે મારી ચેનલમાં, ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો મિત્રો. તો મિત્રો, સીટેટની એક્ઝામ આવી રહી છે અને મિત્રો, ભરતીની પ્રક્રિયાઓ પણ ચાલુ થઈ રહી છે ધીમે ધીમે મિત્રો. તો એવામાં અડધું વર્ષ ચાલ્યું ગયું છે, સપ્ટેમ્બર ઓક્ટોબર મહિનો ચાલુ થઈ ગયો છે મિત્રો. હવે થોડાક જ મહિના બાકી રહ્યા છે. હવે અડધું વર્ષ વહી ગયું, અડધું વર્ષ બાકી છે વિદ્યાર્થીઓ માટે. છતાં પણ હજી સુધી ભરતીની પ્રક્રિયા જે છે તે પૂર્ણ કરવામાં આવી નથી. તો આવા આવી પરિસ્થિતિમાં સરકારને શું કરવું જોઈએ તેના માટે થઈને હું એક વિડીયો લઈને આવી છું. જો તમને મારો વિડીયો ગમે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને બને ત્યાં સુધી સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો મિત્રો, એવા કયા કયા પ્રશ્નો છે આપણા શિક્ષણ વ્યવસ્થામાં? એવા ઘણા બધા પ્રશ્નો છે જેનો ઉકેલ હજી પણ સુધી આવ્યો નથી. તો મિત્રો, જે ભરતીની પ્રક્રિયા છે, તો મિત્રો, એમાં ખૂબ જ વિલંબ થઈ રહ્યો છે, જેથી કરીને વિદ્યાર્થીઓનું ભાવિ છે તે ખૂબ જ જોખમમાં મુકાઈ મુકાઈ રહ્યું છે મિત્રો. તો આવી પરિસ્થિતિમાં શું કરવું જોઈએ? તો આજના ન્યૂઝમાં આપેલું છે કે શાળાઓમાં જ્ઞાન સહાયક જ નથી, જ્ઞાન સહાયક નથી ત્યાં પ્રવાસી શિક્ષક આપવા માટે સંચાલક મંડળની ભણાવલ ભલામણ કરવામાં આવી છે મિત્રો, કે જ્યાં સુધી જ્ઞાન સહાયક આવ્યા નથી ત્યાં સુધી તો તમે પ્રવાસી શિક્ષક રાખો. ઘણી એવી બધી શાળાઓ છે જ્યાં જ્ઞાન સહાયકો નથી, એટલા ત્યાંની તેની જગ્યાએ તમે ભરતીની પ્રક્રિયા હજી પૂરી નથી થઈ ત્યાં સુધી તમે પ્રવાસી શિક્ષકોને ગોઠવો. હાલમાં અનેક સ્કૂલોમાં જ્ઞાન સહાયકોની જગ્યાઓ ખાલી હોવાથી તેની અસર કેને ઉપર થાય છે? શિક્ષણ પર થાય છે મિત્રો, વિદ્યાર્થીઓના ભાવિ પર થાય છે. તો મિત્રો, આ ન થવું જોઈએ એ માટે સરકાર રાજ્યની ગ્રાન્ટેડ સ્કૂલોમાં જ્ઞાન સહાયકોમાં પૂરતી સંખ્યાઓમાં મળતા ન હોવાથી વિદ્યાર્થીઓના શિક્ષણ પર અસર થઈ રહી છે. તેથી સંચાલક મંડળ દ્વારા જ્ઞાન સહાયકોની જગ્યા પર પ્રવાસી શિક્ષકો ભરવાની છૂટ આપવામાં આવે તેવી ભલામણો કરવામાં આવી છે. અનેક ઉમેદવારો હાજર થતા ન હોવાથી તે જગ્યાઓ ખાલી પડતા શિક્ષક વગર અભ્યાસ કરવાની ફરજ પડે છે મિત્રો. તમે લોકો મિત્રો, જે લોકો વિદ્યાર્થીઓ જે પણ આ ભરતીની પ્રક્રિયા જ્ઞાન સહાયકમાં ફોર્મ ભર્યું છે, તો તમને જે જગ્યાએ પોસ્ટ મળેલ છે મિત્રો, ત્યાં તમે જઈને તમે તમારી ફરજ નિભાવો મિત્રો. જો ઘણા શિક્ષકો એવા છે કે અભ્યાસ કરવાની ફરજ પડે છે, જ્ઞાન સહાયકો ઉમેદવારો હાજર નથી થતા. તો તમે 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 જ ફોર્મ ભર્યું છે ને, બીજા કોઈ તો ફોર્મ ભર્યું નથી ભરતીની પ્રક્રિયામાં જ્ઞાન સહાયકની. તો તમે ત્યાં હાજર થઈ જાઓ, જેથી કરીને વિદ્યાર્થીઓનું ભાવિ છે જે જે જોખમમાં ન મુકાય. મિત્રો, આવી પરિસ્થિતિ આવે નહીં, પ્રવાસી શિક્ષકોને રાખવા ના પડે, એવી પરિસ્થિતિ બીજી વાર ક્યારેય ઉત્પન્ન ન થાય તેના માટે ખૂબ જ કાળજી રાખવાની જરૂર છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પણ કાળજી રાખવાની જરૂર છે. જો આપણે ભરતી પ્રક્રિયામાં ભાગ લીધો છે, આપણું જિલ્લામાં આપણી પસંદગી પામેલ છે અને આપણું થઈ ગયું છે, સંપૂર્ણ પ્રક્રિયા થઈ ગઈ છે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું છે અને બધું સંપૂર્ણ થઈ ગયું છે કે તમારે આ જિલ્લામાં આ શાળાએ તમારે જોબ પર જવાનું છે, તો મિત્રો સમયસર ત્યાં પહોંચી જવા મારી નમ્ર વિનંતી છે. તમે ફોર્મ ભરેલું છે, તમે જ કરેલું છે, તો મિત્રો એવી જગ્યાએ ઘણા તમે ફોર્મ ભર્યું છે ને તમે ત્યાં હાજર થતા નથી, એની માટે ઘણા વિદ્યાર્થી બીજા વિદ્યાર્થીઓ પણ રાહ જોતા હોય છે કે મારો જ્ઞાન સહાયકમાં વારો નથી આવ્યો. તો તમે શું કરવાને એવું કરો છો ફ્રેન્ડ્સ? તો તમારે ત્યાં હાજર થવું જોઈએ અને પત્ર લખીને પ્રવાસી શિક્ષકો આપવાની માંગણી કરી છે. મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર રાજ્ય શાળા સંચાલક મહામંડળ ટ્રસ્ટ દ્વારા જાણ કરવામાં આવી છે, અગિયાર મહિના સુધી, એક મહિનાથી સોરી એટલે કે એક મહિનાથી શરૂ કરીને અગિયાર મહિના સુધી જે તે શાળામાં ખાલી પડે જગ્યામાં કાયમી શિક્ષકોની જગ્યાએ જગ્યા પર શિક્ષક પ્રવાસી શિક્ષકની ભરતી થાય. દસ જુલાઈ બે હજાર ત્રેવીસના ઠરાવ મુજબ જ્ઞાન સહાયક ગુજરાત રાજ્ય સરકારી બિન સરકારીમાં આ યોજનાઓ લાગુ પડી હતી. આ યોજનાઓ શરૂ કરવામાં આવ્યા બાદ પ્રવાસી જે શિક્ષકની યોજના હતી એ રદ કરવામાં આવી હતી મિત્રો. તો હવે મિત્રો ત્યાં ટાટમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓ ઘણા બધા છે મિત્રો, એનું મેરિટમાં નામ આવેલું છે. જ્ઞાન સહાયકમાં અંદાજે પચીસો જેટલી જગ્યા ઉપર આવેલું છે. તો મિત્રો હાજર થતા નથી. પુનઃ નિમણૂક હોય તો પ્રત્યેક જ્ઞાન સહાયકોને ખાનગી અહેવાલ માંગીને શાળા સંચાલકોનો અભિપ્રાય ધ્યાને લીધા બાદ પુનઃ નિમણૂક આપવી, અન્યથા આખા વર્ષ માટે એ જ્ઞાન સહાયક મંડળ શાળા અને વિદ્યાર્થીઓ માટે કદાચ બોજારૂપ બની શકે છે. મિત્રો, તમે જ વિચારશો તો તમને જ ખ્યાલ આવી જશે. તો મિત્રો, હું પણ એવું કહું છું કે જ્યાં સુધી હજી જ્ઞાન સહાયક પહોંચ્યા નથી, ભરતી થઈ નથી, ત્યાં પ્રવાસી શિક્ષકોની ભરતી થાય, જેથી કરીને વિદ્યાર્થીઓનું ભાવિ છે છે એ જોખમમાં ન મુકાય અને વહેલી તકે ભરતીની પ્રક્રિયા પૂરી થાય. તો મિત્રો, તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ધન્યવાદ.